શ્રી રામ, હર હર મહાદેવ. આંખોમાં કરુણા નથી, વાસના છે, ડિઝાયર છે, લોભ છે. આંખોમાં કરુણા નથી. સંતોના આંખોમાં પણ કરુણા નથી. કરુણા હોય તો કોઈને છેતરે નહીં, ધર્મના નામે અધર્મ ન ફેલાવે, લોકોને ગુમરાહ ન કરે, અંધશ્રદ્ધા ન ફેલાવે. આંખોમાં કરુણા નથી. સંતોના આંખોમાં કરુણા હોય તો આશ્રમોના બાજુમાં ઝોપડી હોય? સંતોના આંખોમાં કરુણા હોય તો આશ્રમોના બાજુમાં ઝૂંપડી હોય? નેતાઓના આંખોમાં કરુણા હોય, રાજકારણીઓના આંખોમાં કરુણા હોય તો એના મહેલના બાજુમાં ઝૂંપડી હોય? બિઝનેસમેન છે એના આંખોમાં કરુણા હોય તો એના પડોશમાં કોઈ ભૂખ્યા સૂવે? આંખોમાં કરુણા નથી, વાસના છે. હું ધનવાન બની જાઉં, હું મહાન બની જાઉં, હું મોટા સંત બની જાઉં. આંખોમાં કરુણા નથી, વાસના છે. અને વાસના હોય તો લોકો બલાત્કાર કરે, ચોરી કરે, ઠગે, છેતરે. આંખોમાં વાસના છે, આંખોમાં કરુણા નથી. ગામમાં કોઈ સંત રહેતા હોય, લુગડા છે કે નથી કોઈ ન પૂછે, કારણ આંખમાં કરુણા નથી. પણ ખાવા પીવાના સિસ્ટમ ઊભા કરે તો બધા ભેગા થઈ જાય. આંખમાં કરુણા નથી, નેતાઓના આંખમાં કરુણા નથી તો સડકો ઉપર ખડ્ડા પડે ને. સંતોના આંખમાં કરુણા નથી તો પોતાના પંથ ઊભા કરી દેવે. આંખમાં કરુણા નથી, આંખમાં વાસના છે. કરુણા હોય ને તો આ ધરતી ઉપર ઝઘડા થાય, ઇઝરાયેલ, હમાસ, રૂસ, યુક્રેન એ બધા ન થાય. કોણ જિમ્મેદાર છે?
કોઈ નાના માણસો તો જિમ્મેદાર નથી ને, મારા તમારા જેવા તો જિમ્મેદાર નથી ને. જિમ્મેદાર કોણ છે? જે લોકો ભૂખ્યા છે વાસનાના, સેક્સના, મનીના, ફેમસ થવા માટે. આંખોમાં કરુણા નથી, આંખોમાં વાસના છે. અને જ્યાં સુધી જગતમાં વાસના હોય આ ધરતી નરક રહે. ભગવાન તો ધરતી સુંદર બનાવેલા છે. જંગલ, લોકો જંગલો કાટી દીધા, કારણ આંખમાં કરુણા હોય તો વિચાર કરે હિરણ ક્યાં રહે, શેર ક્યાં રહે, વાઘ ક્યાં રહે. કરુણા નથી. કોન્ક્રીટના જંગલ ઊભા કરી દીધેલા છે. આંખમાં કરુણા હોય તો ચોરી ન હોય, વાસના છે. ધરતી ખૂબસૂરત છે પણ લોકોના આંખમાં વાસના છે, આથી ધરતી નરક બની ગયેલા છે. આંખમાં કરુણા પેદા કરો. કરુણા હોય તો તમે દયા કરી શકો શત્રુઓ ઉપર, મિત્રો ઉપર, અને જગત માટે કાંઈ સોચી શકો. એ કોણ કરી શકે? જે મારા રામ જેવા બની શકે. આંખોમાં કરુણા નથી, વાસના છે. તમે ઘર બનાવો, પડોશી તકલીફમાં પડી ગયો, કારણ એના આંખમાં કરુણા નથી. અને પડોશી બનાવે તો તમે ઈર્ષ્યામાં આવી જાઓ, કારણ તમારા આંખમાં પણ કરુણા નથી.